The <laughs> cat ઓછો પગાર અપૂરતા સાધનો અને કામ તબીબોએ રાજીનામું રાજીનામું આપ્યું છે આ તબીબો ખાનગી હોસ્પિટલોમાં વધુ આકર્ષક પગાર અને સુવિધાઓની લાલચે જોડાઈ રહ્યા છે આ સમસ્યા નવી નથી ભૂતકાળમાં પણ અનેક તબીબોએ સ્મીમેર હોસ્પિટલ છોડીને ખાનગી ક્ષેત્ર તરફ પલાયન કર્યું છે ઓછો પગાર

તબીબો પર વધુ દબાણ આવે છે તેમજ દર્દીઓ પર ધ્યાન ના હોવાની પણ ફરિયાદ ઉઠી છે સ્મિમેર હોસ્પિટલ ખૂબ જ મધ્યમ પરિવારના દર્દીઓની સારવાર થતી હોય છે અત્યારે જે તબીબોનો રાજીનામા આપા છે તે પોતાના અંગત કારણોસર એક વર્ષની પહેલા અલગ અલગ સમય આપ્યા હતા તેની પ્રોસેસના ભાગરૂપે અત્યારે સ્ટેન્ડિંગમાં આવ્યું છે સ્ટેન્ડિંગમાં રાજીના સ્વીકાર કરી શકાય સ્ટેન્ડિંગ ચેરમેનશી નક્કી કરશે પણ અત્યારે અત્યારેર હોસ્પિટલમાં કોઈ ડોક્ટરની અછત નથી દર્દીઓને તકલીફ પડે એવું કોઈ અત્યારે કારણ નથી એટલે તમામ અત્યારે અત્યારે ફરજમાં છે કોઈ દર્દીઓને પણ પ્રોબ્લેમ પ્રોબ્લેમ પડે એવું કોઈ છે નહીં તમામ આયોજન સ્મીમેર હોસ્પિટલમાં અમે કરવામાં કર્યું છે સર આ તબીબોએ રાજીનામા આપ્યા છે એ પોતાના અંગત કારણસર રાજીનામા આપ્યા છે અલગ અલગ સમય એક થી દોઢ વર્ષ કે બે વર્ષની અંદર અલગ અલગ ડોક્ટરે અલગ અલગ